ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો ચલો તાનભાઈ, આજના બ્લોગની આપણે શરૂઆત કરી લઈએ મસ્ત મજાના ભોજનથી. જુઓ ભાઈ, મસ્ત મજાના પાપડ હેક્યા છે, મકાઈનો રોટલો છે અને દાળ છે, અને આમાં ભાઈ એકદમ દેશી ઘી છે. હે
ફૂલ આયો તારા.
ફૂલ વાયરો ના કરાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દેતી જતા. જય માતાજી.
મિત્રો, ફાઇનલી આજે અમે લોકો નીકળ્યા છીએ એક સરસ મજાના ટેમ્પલે, બરાબર છે, મહાદેવના દર્શન કરવા માટે, એટલે કે ભાઈ સપ્તેશ્વર. બહુ સમય પછી જઈ રહ્યા છે, લગભગ I think ત્રણ ચાર વર્ષ પહેલા આપણે ગયા હતા, બરાબર છે. ત્યારે બહુ મજા આવી હતી અને આજે ફરી એકવાર વિઝિટ કરવાની છે, ત્યાં દર્શન કરવાના છે, બરાબર. ત્યાંનો ઇતિહાસ પણ જાણીશું, જેટલું પણ આપણે કવર થશે એ બધું વિડીયોમાં તમને જણાવતા રહીશું. બાકી તમે બધા વિડીયોને એન્જોય કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે થોડા દિવસ પહેલા ચશ્મા લાયા હતા, તો ચશ્મા પહેલા તમને બતાવે કે ભાઈ કયા ચશ્મા લાયા છીએ આપણે.
હેડો.
એ ઉતાર હેડમ, બસ લઈ જાય તને, બસ લઈ જાય તને પણ હું ના.
નાની ઉતરો. ના. ના ના ના.
એટલે આપણે જે ચશ્મા પહેર્યા છે ને એ ચશ્મા આપણે લીધા છે. કેવા લાગે છે મને કમેન્ટ કરીને જણાવજો. બાકી પાછળ જુઓ તો અનિક કુમાર પણ આવવાના છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્ર. આજે વિક્રમભાઈ પણ આવવાના છે. વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે જવાનું છે આપણે સપ્તેશ્વર,
હા,
જોયું છે ને તમે?
આ જોયું તો ખરું, ભૂલી જે બધા શી સાઈડ હે.
એવું છે એમ?
હા
એ તો પેલા જે જોયું હતું ને એ સાઈડ જ છે,
હા,
તાર કોઈ સાઈડ નહીં બદલાઈ ગઈ કોઈ. લેડો હાર્દિકભાઈ આવું પછી આપણે નીકળી જઈએ. તાના
કને
કિશોર કુમારના સોંગ સાંભળવાના ભાઈ. મિત્રો, થોડી વારમાં આપણે પહોંચી જવાના છે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે, અને અમારા ગામથી લગભગ સાઠ કિલોમીટરની દૂરી પર આવેલું છે. અને તમે બધા જો હિંમતનગરથી આવો છો મારા ભાઈ, તો ઓગણત્રીસ કિલોમીટરની અંતરે તમને જોવા મળી જાય છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર. ત્યાં મસ્ત મજાનું આવેલું છે, તો ત્યાં જઈએ, ત્યાંનો અદ્ભુત નજારો જોઈએ, એન્જોય કરીએ અને તમને બધાને પણ મજા કરાવીએ. બસ તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને સરસ મજાના મહાદેવના દર્શન કરજો. ચલો ભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હિંમતનગરથી તમે બધા આવો છો ને મારા ભાઈ, તો તમને વચ્ચે જોવા મળશે સપ્તેશ્વરનો સુસવા વોટર પાર્ક. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સપ્તેશ્વર, અને જુઓ ભાઈ, ગાડી આપણી પાછળ અહીંયા પાર્ક કરી દીધી છે. અને આજ તો ભાઈ ઘણી બધી ગાડીઓ અહીંયા આવી છે, તો લેડો પહેલા આપણા મહાદેવના દર્શન કરી લઈએ, પછી બધી વિઝિટ કરીએ.
હા,
શું કેવું ભાઈઓ, તમે પહેલી
બરોબર ભાઈઓ.
પછી માં તો કુંડ બનાવું.
વખત આયા હે અહીંયા?
હ, કુંડમાં.
એ તો બધું પસકીએ તમને, બરોબર. પહેલા આપણે દર્શન કરી લઈએ.
મંદિર તરફ જવાનો રસ્તો જુઓ ભાઈ, આ બાજુ રસ્તો આવેલો છે. તો લેડો તાણા આપણે અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ. મિત્રો, આ છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર અને મંદિરમાં ભગવાન શિવના શિવલિંગ ઉપર સતત ગોમુખમાંથી નદીના પાણીની જળધારા વહેતી રહેતી હોય છે અને આ પાણી વહીને બહારના કુંડમાં એકત્ર થાય છે અને આ કુંડમાં બધા ભક્તો આવી આવીને સ્નાન કરતા હોય છે. બાકી તમે બધાએ પણ હર હર મહાદેવના દર્શન કરી લીધા હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, ફાઇનલી સપ્તેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને અહીંયા તો ભાઈ સુંદર મજાનો નજારો છે. અને પ્લસ કે ભાઈ સપ્તેશ્વર મહાદેવ કેમ કહેવામાં આવે છે તો ભાઈ સપ્તનાથ મહાદેવના નામ પરથી ઓળખવામાં આવે છે. સપ્ત એટલે કે ભાઈ સાત ઋષિમુનિઓએ તપસ્યા કરી હતી ચોત્રીસો વર્ષ પહેલા એવું માનવામાં આવે છે, બરાબર. અને એ ઋષિમુનિઓ એ વખતના મહાભારત અને પુરાણો સાથે સંકળાયેલા છે. તો ભાઈ અહીંયા જે આપણે દર્શન કર્યા ને મારા ભાઈ, શિવલિંગ પર જે ચોવીસ કલાક પાણી ચાલુ જ રહે છે, અમે એ પાણી ક્યાંથી આવે છે, ક્યાં જાય છે એ કોઈને હજી સુધી ખબર પડી નથી. એટલે એક પ્રકારે પવિત્ર પાણી કહેવામાં આવે છે અને ચમત્કારિક પાણી છે. અને એના બાજુમાં સરસ મજાનો એક કુંડ પણ આવેલો છે. એ કુંડમાં જે પણ મિત્રો અંદર સ્નાન કરતા હોય છે, બરાબર, તો એ બધા મિત્રો પવિત્ર થઈ જતા હોય છે એવું માનવામાં આવે છે. તો અમારા વિક્રમભાઈ અત્યારે હાલ પવિત્ર થવા માટે અંદર નાહી રહ્યા છે, સ્નાન કરી રહ્યા છે.
સ્નાન કરી રહ્યા છે કુંડમાં.
તો મિત્રો, તમે પાછળ જે કુંડ જોઈ રહ્યા છો એ કુંડમાં જે પણ મિત્રો સ્નાન કરે છે એ બધા પવિત્ર થઈ જતા હોય છે. એટલે કે ભાઈ પોતાના જે પણ કરેલા પાપો બધા અંદર ધોવાઈ જતા હોય છે. તો લેડો તાન આપણે આપણા પોતાના પાપ અંદર ધોતા આવીએ, એટલે કે ભાઈ પવિત્ર થતા આવીએ, બરાબર છે. આવું અહીંયાના લોકોનું માનવું છે. તો ચલો ભાઈ આપણે પવિત્ર થતા આવીએ. હર હર મહાદેવ. અહીંયા ભાઈ ચપ્પલ પહેલા આપણે બાજુમાં કાઢી નાખીએ, બરાબર. ચલો ભાઈ, હર હર મહાદેવ. પાછળ તમે બધા જોઈ શકો છો મિત્રો, બધા ઉંમરલાયક દાદાઓ ફૂલ મોજ કરી રહ્યા છે અને પોતાના મતલબ પવિત્ર થઈ રહ્યા છે, બરાબર છે. જો આવી રહ્યા બધા દાદાઓ મોજ કરી રહ્યા છે કમ્પ્લીટ. આહા હા.
તો ગાય, સપ્તેશ્વર મહાદેવ મંદિરના પાછળ જે નદી આવી છે, સાબરમતી નદી, ત્યાં અમે જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને થોડું એન્જોય કરીએ.
અહીંયા સીડી બનાવેલી છે આ ઉતરવા માટેની. આ તો બહુ મોટી સીડી છે. તો ગાઈસ, જઈએ અને એન્જોય કરીએ. અરે રે, અહીંયા તો હેવી પોણી બસ ને લે, મતલબ શું કહેવાય એને,
બસ વહે છે.
વહે છે.
વહે છે. આપણે દેશી ભાષામાં એમ જ કેવું પડે ને યાર.
વાત સાચી છે. અદ્ભુત નજારો દેખાઈ રહ્યો છે મિત્રો, ખરેખર યાર માઇન્ડ બ્લોઈંગ નજારો દેખાઈ રહ્યો છે. લગભગ આપણે પહેલી વખત અહીંયા આવ્યા છીએ, નકર આપણે આવીએ ને તો ડાયરેક્ટ વોટર પાર્કમાં જતા હતા, સુસવા વોટર પાર્કમાં. આપણે એક અહીંયા બાજુમાં એક મંદિર આવેલું છે, કટ્ટી ધામ, હનુમાન દાદાનું મંદિર. તો જુઓ ભાઈ, મસ્ત મજાનું બધું પાણી ચાલુ છે યાર, નજારો બજારો બધો એક નંબર લાગે છે.
ગાઈસ, તો હું અંદર જાઉં છું.
અંદર ના જતો લે, આ રિસ્ક કહેવાય યાર.
અરે અહીંયા જ જાઉં છું.
હા તો બરોબર, નકર અંદર ના જતો પાછો.
ગાઈસ, ઠંડુ એમ પાણી છે.
આજ સુધી ઘણો બધો આપણે વિડીયો જોયો છે સપ્તેશ્વરનો, પણ મારા મનમાં એમ હતું કે આપણે વિડીયો જોઈને જયું તો કેવું લાગે, પણ ખરેખર મારા ભાઈ અહીંયા આવીને જોરદાર મજા આવી ગઈ છે. પાણી પણ એકદમ ચિલ્ડ છે અને સાબરમતી નદીનું પાણી આવ્યું છે એટલે કોઈ ઘટ નહીં, બરાબર. અને સપ્તેશ્વર ઘણા બધા લોકો કદાચ કોમેન્ટ કરી કે ભાઈ ક્યાં આવેલું છે, તો સપ્તેશ્વર મહાદેવનું મંદિર ઈડર તાલુકાના અરસોડિયા ગામમાં આવેલું છે, એટલે કે સાબરકાંઠા જિલ્લામાં, બરાબર. હર હર શંભુ શંભુ શિવ મહાદેવ.
ડંગુ ડંગુ.
આરનભાઈ કેવી મજા આવે છે?
અરે બહુ મજા આવે છે, જોરદાર.
જોરદાર મજા આવે છે ને ભાઈ? Okay okay. ઠંડા પાન ખાવા માટે આવ્યા છે. ઠંડા પાન કે શિવ પાન યાર?
મીઠા પાન, ઠંડા પાન.
મીઠા પાન ખાવા માટે આવ્યા છે. અમારા રમેશલાલ નો મીઠો મીઠો પાન તમે ખાઈને મારા ભાઈ જોરદાર મજા આવી જાય. તમે મસ્ત બે પાન બનાવી દો. હા
તમે જતા રહ્યા, આ વિક્રમ કે મને મૂકીને જતા, મેં તો ખોઈએ એકલો પડી એમ કે વિક્રમ તો.
એવું. આ સુનિલભાઈ કેમ છો? સુનિલભાઈ મજામાં?
બસ મજા મજા.
આમની પણ એક ચેનલ છે સુનિલની સાથે, અમારું ઇન્ટરવ્યુ પણ લીધું હતું, બરાબર.
યસ, હા આપણે હા સંજોગો વસાત આપણે મળી ગયા મહાદેવના સાનિધ્યમાં.
અચાનક મુલાકાત થઈ ગઈ છે. વાત સાચી છે
અને આપણે ભાઈના બ્લોગ આપણે રેગ્યુલર જોઈએ છે, મજા આવે છે.
ખરેખર.
હા, ફેમિલી જેવું લાગે જાણે એમના ઘરના આપણે સભ્ય હોય અને આપણા આપણે એવું લાગે કે જાણે એમના ઘેર જ હોય, એમના જોડે ફરતા હોય, એટલે બહુ મજા આવે છે.
હમ
હા ભાવેશભાઈ, તમે પ્રગતિ કરો અને બહુ આગળ જાઓ, તમારા સપના સાકાર થાય એવી શુભકામનાઓ અને તમારી ચેનલ ખૂબ જ પ્રગતિ કરે.
thank you, thank you very much યાર. બધું જ same to you.
Okay, thank you, thank you.
હું કરી લે
મગર જો હોય.
મગર જોવે છે ભાઈ.
મગર શું છે મગર?
હા ભાઈ, મગર જોવે છે.
દેખાય ને પેલો પથ્થર.
એવું નાખી.
ખાઈ આપડા માઇક છે ચાલુ.
રમેશલાલ કા મીઠા મીઠા પાન ખાઓ. હા ના, ડાયરેક્ટ ઓપન.
ખાઈ કે પાન સપ્તેશ્વર વાલા.
આહા, એ ખાઈ કે પાન બના રમેશ વાલા.
લ્યો.
રમેશભાઈ ખવડાવો આપણે ખાધું લે, બે ખાઈ લીધો.
હમ
પેલા ભાઈ ખવડાવો, પેલા ભાઈ બાકી છે વિક્રમભાઈ ને.
વિક્રમને ખવડાવો.
લ્યો ભાઈ.
વિક્રમ બરોબર ના આવ્યો છે ને હું
સરસ સરસ.
ભાઈ
હા, અમેરિકન ડોડા ખાવા માટે આવ્યા છે તો લેડો તાને શેકેલા ને બાફેલા ડોડા ખાઈએ. એમાં આપણને તો ભાઈ બાફેલો ડોડો બહુ ભાવતો છે પાછો મકાઈનો. શું કેવું હાર્દિકભાઈ?
ઓટ પપડી જાય છે ખાઈ.
ઓઠ ફફરી જાય છે પણ બહુ મજા આવે છે. જો આ રીતે બધું ચોપડી નાખવાનો મસાલો બસાલો. કાકી હર હર મહાદેવ, શાંતિ છે ને?
હાલો હાલો
ઓકે ઓકે. સુનિલભાઈ તૈયાર ભૂકા કાઢો યાર. ભૂકા કાઢો તાણે યાર.
હા કાઢવા પડે. હા હમણાં ભેગા હું મજા આવો ચોક્કસ ચોક્કસ.
આ તો ચોમાસામાં ખાઈને બહુ મજા આવે યાર. તાણે હા, બે કટકા કરવાના છે.
એ તો વ્લોગ ચાલુ છે,
ભાગી નાખ ભાગી નાખ.
ગરમ છે યાર.
આ વ્લોગ ચાલુ છે.
આ મારું બ્લોગ જુઓ છો?
આ
ઓહો હો હો, મારી કાકી, આ તો અમારા સબસ્ક્રાઈબર છે ભાઈ.
આ વિક્રમ આવ્યો.
જો તમને લાઈવ બતાવીએ. અરે અરે દે દે બનાવીને ખરું કાકી હો.
એ આયો એ કોણ ફોટો પાડી આમ.
તાને સરસ સરસ, thank you કાકી હો.
પાડી પાડી જો
ચલો ભાઈ, બાફેલી ડોડી ખાઈએ. હમ એક નંબર ભાવ આપ્યો.
મસાલા કાકડી ખાઈએ ચલો.
આ મસાલા કાકડી હોય ને આપણે ડોડા ખાઈએ છીએ. વિક્રમભાઈ પણ બાફેલી ડોડી ખાય છે. મિત્રો અહીંયા મને એક વસ્તુ જોવા મળી છે મારા ભાઈ, પાછળ જે શૌચાલય દેખાય ને એના અંદર બહુ બધી ગંદકી થઈ રહી છે, એટલે સ્વચ્છતાનો અભાવ છે. તો અમારા જેટલા પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે ને અને સપ્તેશ્વરથી વિડીયો જોઈ રહ્યા હોય તો મહેરબાની કરીને થોડું સાફ સફાઈ રાખજો મારા ભાઈ, બરાબર?
સરસ.
આટલે જવાય ને
શું થયું લે? શું પ્લાનિંગ કરવું છે આપણે?
આ કટ્ટીધામ
ધામ જઈએ ને,
કટ્ટીધામ જવાનું પ્લાનિંગ છે, બરાબર? જોઈએ કે શું થાય છે અમે.
હમ જઈએ ને.
ખાવાનું ચાલે છે ભાઈ, જમવાનું ભાઈ કોક દાડો આવો જમી લેજો.
ગાઈઝ અત્યારે હાલ અમે નીકળ્યા છીએ કટ્ટીધામ હનુમાન દાદાના દર્શન કરવા માટે, બરાબર?
અને અહીંયા મિત્રો બે નદીઓનો સંગમ પણ થાય છે, સાબરમતી અને કહી શકાય કે ડેભોલ.
ડે બોલ એવું છે હે, બરાબર.
હા ડેભોલ નદીનો. હા
તો આપણે નદીઓનો સંગમ પણ જોઈ લઈએ, બરાબર.
હા ચોક્કસથી.
બાકી જુઓ ભાઈ, અહીંયા આપણા રસ્તા પર ગાડી બાડી જાય નહીં એટલા માટે આપણે ચાલતા જઈએ છીએ પગપાળા. આજે હનુમાન દાદાની કૃપા થઈ ગઈ છે કે તમે બધા તમારી ટીમ સાથે ચાલતા હો મારા દર્શન કરવા માટે.
હા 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 એકલા ને બધાને જોડે.
કેમ બધા જોડે આવો,
હા મેં મારે કિસ્મત કે મેં જોડે આવવાનું સંજોગો લખેલા છે.
આઈ દેખાય
એક સાથે બે યુટ્યુબરો.
હા
ગાઈઝ કટ્ટીધામ જવું હતું પણ રસ્તો મારા ભાઈ એકદમ ઠીકઠાક નથી, બરાબર છે? પૂરેપૂરો રસ્તો બધો બગડી ગયો છે અને હવે તો જવાય જ નહીં. અને મારા ભાઈ ચોમાસામાં આપણે કોઈ રિસ્ક લેવું નથી.
નથી.
અને વિક્રમભાઈ કુંડમાં સ્નાન કર્યું છે, તો વિક્રમભાઈ તમને કેવું લાગ્યું ભાઈ?
ભાવાજી, પાણી ઠંડુ એમાં તો, અને હું અંદર ડૂબકી મારવા જાઉં ને તો ગરમ ગરમ અડે.
હમ હા, એવું જોરદાર કહેવાય હો.
હા,
એ પવિ હા
હું ના આવ્યો ને તે બધું શરીરમાં જે હોય ને જીવડો એ બધો નીકળી જાય.
હું સિયા જીવડો હતા શરીરમાં લે, પાપીલો જીવડો.
રોગ રોગ રોગ.
રોગ.
તમારો રોગ ને કર, બીજાનો રોગ ને કરીને તમને ના સોટી જાય પછી એવું એ થાય તો
હા, એમ નહીં, આ એમ રાખીને તો બતાવે.
એવું છે એમ.
હા
વાંધો નહીં, હેડો તમે પવિત્ર તો થઈ ગયા કે?
હા, આ
આજથી વિક્રમભાઈ થઈ ગયા પવિત્ર.
ભાવાજી, આ નદી જોર. હા, જુઓ બે ભેગા ભેગી.
તો જો મિત્રો અમે તમને બતાવીએ મારા ભાઈ, આ તો થોડી આપણે કોમેડી કરી. બાકી જો આ બાજુ બે નદીઓનો સંગમ થતો હોય છે, એક છે સાબરમતી નદી અને એક છે ડેભોડા નદી, બરાબર? ટોટલી બે નદીઓનો આટલો સંગમ થતો હોય છે. આપણને તમારે હરખું બતાવવાના હતા પણ આ રસ્તો બધો તૂટી ગયો છે.
એનો મોર છે, એ પેલું મોર દેખાય તો આ દેખાય મોર આય.
હા, મોડા મારી આંખે દેખાય પણ કેમેરામાં ના દેખાય, બરાબર. શું કેવું સુનિલભાઈ?
હા, સરસ મજા આવી ગઈ.
સુનિલભાઈ, તમને કેવું લાગ્યું તમે આયા તે?
અમારે તો મેં તો વિચારી પણ નહોતું કે આપણે મળી મુલાકાત, પણ આ તો મહાદેવના સાનિધ્યમાં મહાદેવની ઈચ્છા, મળી ગયા, મજા આવી ગઈ.
હા, એ તો સજ નહીં યાર.
સરસ સરસ.
તો લેડો તાન વિક્રમભાઈને ફરીથી કુંડમાં સ્નાન કરવું છે.
હા
તેમના જે પણ કે જીવરો વધ્યો હોય ને એ પાછો ફરીને ધોવાઈ જાય.
હા ના, મારા સુનિલભાઈ ને રીન જવા છે.
હા, તો લેહડો તાન.
હા, એક બે
હાય ગાઈસ, હું દુવાની કુદું જુઓ.
શેમ બહાર આવી ગયો ભાઈ? દોડીને કૂદે છે.
હા
હારું કૂદ હેડતાન. તો જોઈએ આમાં વિક્રમભાઈ કેવી કરામત કરે છે.
ઓ
કૂદ હેડતાન આમ. યે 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 યે, આ હા હા, ખતરનાક યાર. એકવાર અમે વિડીયો બનાવી હતો કોમેડી અને એમાં અન્નાનો રોલ કર્યો હતો. અમારા ખાસ મિત્ર મળી ગયા છે. કેમ છો?
બસ મજા ભાઈ.
મજામાં છો કે શું ચાલે છે કયો?
હો, બસ શાંતિ. વિડીયો બનાવવા આવ્યા હતા, તમે મળી ગયા અમને અહીંયા.
એવું હે? અમે આયા હતા, કીધું દર્શન બર્શન કરીએ. આજ તો મને લાગે છે દિવસ સારો છે. કેમ સુનિલ?
સારો દિવસ છે ને.
આજ અમારો બી દિવસ સારો હતો, દર્શન બી થઈ ગયા, તમને મુલાકાત થઈ ગઈ તમારા જોડે.
ઓમ નહીં. હા, એવું હે.
હો, એવું
આ ભાઈ પણ યુટ્યુબ નું કામ કરે છે, એટલે આ ભાઈ મળ્યા તો મેં મળ્યા, એટલે
હમ
એવું.
અચાનક જ બધા આયોજન નતું.
સારું કહેવાય હે. તારા મહાદેવની જોડ કૃપા કહેવાય યાર.
મહાદેવ આપણા ઉપર પ્રસન્ન.
હા, અનેક જગ્યાએ
આજ શિવરાત્રીનો આપણે શ્રાવણ મહિનાનો દિવસ છે.
હાવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ તો આખો દિવસ ભાઈ ભાઈ જોડે છે, હેલો ભાઈ જોડે મજા આવી ગઈ, એન્જોય કર્યું, ખૂબ મજા આવી ગઈ.
હા, લેડો ગાઈઝ, ફાઇનલી વ્લોગ એન્ડ કરવાનો સમય આવી ગયો છે. બાકી તમને બધાને ભાઈ કેવી મજા આવી?
બહુ મજા આવી ગઈ આજ તો ભાઈ. વિક્રમભાઈ,
વિક્રમભાઈ, તો આ જીવરો જીવરો સાફ થઈ ગયો વિક્રમ?
વિક્રમભાઈ કોઈ કેવું છે?
હે ભાઈ, અરે શું થાય છે?
જી,
હો હવે શું થાય?
આ તો ચશ્મા છે એ ભાઈ.
ચશ્મા તૂટી ગયા એમ?
હા,
અલે આ હવે લે, આખી દોડી તૂટી ગઈ છે ગાઈસ.
દોડી તૂટી ગઈ છે.
વાંધો નહીં, હેડો તો નવા હી ના બને તમારે.
તાન
તો લેડો તાન, તમને બધાના મારો બ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી મળીએ સીધા બીજા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
લે બાબાજી કેરો ખો
ચલો તાન, bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
બબલા. ઓ બાબાજી.
<laughs>
જુઓ તો.